હલો ફ્રેન્ડ્સ, આજે હું વેજીટેબલથી ભરપૂર એવો ઘઉંના લોટથી બનતો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો લઈને આવી છું. જો તમારા બાળકો પણ શાકભાજી ન ખાતા હોય તો એક વખત આ નાસ્તો એને લંચ બોક્સમાં દેજો, એને ચોક્કસ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક મીડિયમ સાઇઝનું બટેકું જેને છાલ ઉતારી અને આવી રીતે ખમણી લીધેલું છે અને એને આપણે ચારથી પાંચ પાણીએ ધોઈ લેવાનું છે અને ધોયા પછી આવી રીતે હાથેથી દબાવીને બધું જ પાણી આપણે નિતારી લઈશું, જેથી એમાં રહેલો સ્ટાર્ચ છે એ રિમૂવ થઈ જાય. તો જુઓ, મેં આ બટેકામાંથી બધું જ પાણી નિતારી લીધેલું છે અને એના રેસા છે, એક એક રેસા જુઓ છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે એમાં અમુક વેજીટેબલ નાખવાના છે. તો એના માટે મેં અહીંયા એક ચોપર લીધેલું છે. એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક અડધું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝનું ટમેટું, અડધું ગાજર અને એક મુઠ્ઠી વટાણા અને એક મુઠ્ઠી મેં અહીંયા મકાઈ લીધેલી છે. વટાણા અને મકાઈ બંને કાચા જ લીધેલા છે અને બે તીખા મીડિયમ તીખા મરચાં લીધેલા છે. હવે આને આપણે ઝીણા કટ કરી લેશું અને આપણે જે બટેકાના રેસા રાખ્યા છે ને એમાં આ બધું જ આપણે એડ કરી દઈશું અને એમાં થોડી કોથમીર નાખીશું. અને હવે એમાં અડધી વાટકી આપણે રવો નાખવાનો છે, જેનાથી આપણો નાસ્તો છે ને એકદમ ક્રિસ્પી બનશે. અને એક વાટકો અહીંયા ઘઉંનો મેં લોટ લીધેલો છે. આપણે જે રોટલીમાં યુઝ કરીએ છીએ ને એ જ ઘઉંનો લોટ લીધેલો છે. અને હવે એમાં જરૂર પૂરતું પાણી નાખી અને આપણે આનું એક બેટર બનાવી લઈશું. અહીંયા તમે છાશ પણ નાખી શકો છો. જો તમારે દહીં કે છાશ નાખવી હોય તો તમે એ પણ નાખી શકો છો. અહીંયા આપણે એક કપ પાણીનો ઉપયોગ કરીશું. તમે છાશ લો તો એક કપ છાશ અને દહીં લો તો અડધો કપ દહીં અને અડધો કપ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને દહીં દહીં કે છાશ થોડા ખાટા હશે તો નાસ્તો ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે આ એક કપ પાણીનો ઉપયોગ કરીને આપણે એક બેટર બનાવી લેશું. તો જુઓ, આપણું મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર થઈ ગયું છે. અને આટલો જ લોટ નાખીએ ને એટલે જુઓ, શાકભાજી અને બટેકાના રેસા એકદમ સરસ રીતે દેખાય છે. એટલે આનાથી વધારે આપણે લોટ નહીં નાખીએ. અને હવે થોડા મસાલા કરી દઈએ. તેમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી મરીનો પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી મેં અહીંયા ગરમ મસાલો લીધેલો છે. મસાલા જો તમને બીજા પસંદ હોય, જેમ કે આમચૂર પાવડર કે એવું તમે કંઈ પણ નાખી શકો છો. અને જો અમુક મસાલા તમને પસંદ ન હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. અને બધું જ બરાબર મિક્સ કરી અને આપણે આપણું એક બેટર તૈયાર કરી લેશું. તો હવે આપણું આ નાસ્તા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો મેં ગેસ ઉપર લોઢી પણ ગરમ કરવા મૂકી દીધેલી છે અને થોડી ગરમ થાય એટલે એના ઉપર આપણે તેલ નાખીશું અને એને એવી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને આપણે જે બેટર બનાવ્યું છે એમાંથી બે ચમચી બેટર આપણે એમાં એડ કરી દઈશું. અને આપણે અહીંયા નાની નાની પેનકેક્સ બનાવવાની છે. આપણે ઢોસા કે પુડલા જેટલું પાતળું નથી બનાવવાનું, થોડું મીડિયમ થિકનેસ, એકદમ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. અને આવી રીતે ચમચીથી ફેલાવી દેશો એટલે ઇઝીલી એકદમ ફેલાઈ જશે. અને એને ચમચીથી પરફેક્ટ આપણે ગોળ શેપ આપી દઈશું. અને કદાચ શેપ ન પણ આપે તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી ફ્રેન્ડ્સ.
તો બસ આવી રીતે આપણે બરાબર ફેલાવી દઈશું અને ઉપર અને સાઈડમાં આપણે થોડું તેલ લગાવી દઈશું. અને હવે આ ઉપરની સરફેસ છે એ એકદમ ડ્રાય થઈ છે ને ત્યાં સુધી આપણે એને ફેરવવાનું નથી અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, જેથી નીચે આપણા આ નાસ્તો છે એ બળી ન જાય. અને જુઓ, એકદમ ઇઝીલી એ પલટી પણ જશે. તો જુઓ, કેટલું સરસ આપણું બહારથી એકદમ ક્રિસ્પી એવો આપણો આ નાસ્તો છે ને બન્યો છે ને. તો હવે એવી જ રીતે આપણે એને પાછું બદલાવી લેશું. તો આવી રીતે ઉલટ પુલટ કરી અને બંને બાજુ થોડો ક્રિસ્પી થાય એવો આપણે આ નાસ્તો બનાવી લેશું. તો જુઓ, આપણે એક પેનકેક્સ બની ગઈ છે, તો એને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બધી જ પેનકેક્સ બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે એટલે હેલ્ધી છે અને એટલી બધી વેજીટેબલ નાખ્યા છે. જનરલી બાળકોને વેજીટેબલ બિલકુલ પસંદ નથી હોતા, પણ તમે આવી રીતે એને બનાવીને આપશો ને એટલે ચોક્કસથી ખાશે. તમે લંચ બોક્સમાં આપશો તો સો ટકા લંચ બોક્સ એ પૂરું કરીને આપશે. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે પણ તમારા બાળકોને આવી રીતે બનાવીને આપશો, ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો જુઓ, આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. જુઓ છે ને, એકદમ હેલ્ધી અને ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર ઘઉંનો લોટમાંથી બનતો આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે આપણો નાસ્તો હેલ્ધી છે, તો એની સાથે જ મેં ઘરની બનાવેલી ગ્રીન ચટણી સર્વ કરી છે. તમે એને સોસ, દહીં કે ચાય સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.